આવી રીતે કીર્તન કરતા ચાલતા ચાલતા એક માઇલનું અંતર કાપતા ત્રણ કલાક લાગ્યા. શ્રી રામકૃષ્ણએ ત્યાં રાઘવ પંડિતની બેઠકના તેમજ બીજી દેવમૂર્તિઓના દર્શન કર્યા અને થોડો આરામ લીધો. ભજન મંડળીઓ પણ ધીમે ધીમે વિખેરાવા લાગી અને પછી ભક્તો શ્રી રામકૃષ્ણને હોડી તરફ લઈ ગયા. સૌ હોડીમાં બેસીને રવાના થવાની અણી ઉપર હતા ત્યાં કોનનગરનો નવાઈ ચૈતન્ય દોડતો દોડતો આવીને શ્રી રામકૃષ્ણને પગે લાગ્યો. ગદગદ બનીને તેણે એમના આશીર્વાદ માગ્યા. તેની અંતરની ભક્તિ જોઈને શ્રી રામકૃષ્ણ ખૂબ પ્રસન્ન થયા અને ભાવ સમાધિમાં આવી જઈને એમણે તેને સ્પર્શ કર્યો. એ સ્પર્શ થતા વેત જ નવાઈ ચૈતન્ય ભારે આનંદના આવેશમાં આવી ગયો અને વારંવાર પ્રણામ કરવા લાગ્યો. પછી શ્રી રામકૃષ્ણે ફરી તેના દેહને સ્પર્શ કર્યો અને તેને સ્વસ્થ દશામાં આણ્યો. એ દિવસથી નવાઈ ચૈતન્યના જીવનમાં ભારે પરિવર્તન થઈ ગયું. કુટુંબનો ભાર પુત્રને સોંપીને તે ઘરથી બહાર ચાલી નીકળ્યો અને પોતાના શેષ વર્ષો ગંગા કાંઠે ધ્યાન ભજનમાં ગાળવા લાગ્યો. તે દિવસે ખૂબ મોડી સાંજે શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વર પાછા ફર્યા. પાણીહાટીના ઉત્સવમાં તેઓ કશી સાવચેતી રાખી શક્યા ન હતા. પુરુષ ભક્તો તો રાતે જ કોલકાતા ગયા, પરંતુ ભક્ત સ્ત્રીઓનું જૂથ માતાજી સાથે રાત રહી ગયું, કારણ કે બીજે દિવસે સ્નાન યાત્રાનું પર્વ હતું. પાણીહાટીના ઉત્સવમાં માતાજી ન ગયા એનો ઉલ્લેખ કરીને રાતે ભોજન કરતા કરતા શ્રી રામકૃષ્ણ બોલ્યા, એ સાથે ન આવ્યા તે સારું કર્યું, કારણ કે મને વારંવાર આવી જતી ભાવ સમાધિઓને કારણે એ મોટા સમુદાયમાંથી દરેક જણ મને ટીકી ટીકીને જોયા કરતો હતો. એટલે એ આવ્યા હોત તો બધા લોકો મશ્કરી કરત કે હંસ હંસી આવ્યા છે. એ ભારે બુદ્ધિમતી. એ વખતે માતાજીની હૈયાસૂઝની વાત નીકળી એટલે શ્રી રામકૃષ્ણે એક બીજો દાખલો પણ કહી સંભળાવ્યો. એમણે કહ્યું, મારવાડી ભક્ત લક્ષ્મીનારાયણે જ્યારે મને દસ હજાર રૂપિયા ભેટ આપી દેવાનું કહ્યું ત્યારે મને એવું થયું કે જાણે મારા માથામાં કોઈ કરવત ચલાવી રહ્યું છે. મેં જગદંબાને પ્રાર્થના કરી, હે મા, આટલા બધા સમય પછી તું મને ફરી લલચાવવા આવી કે? પછી એના એટલે કે શ્રી શારદામણી દેવીના મનનું વલણ જાણવા મેં એને પૂછ્યું, વારું, એ ભક્ત મને એટલી રકમ ભેટ આપવા માગે છે, પણ મારાથી તો એને અડાય એમ છે નહીં.
શ્રી રામકૃષ્ણ પૈસાને કોઈ પણ રૂપમાં સ્પર્શ કરી શકતા નહીં, એટલે હવે એ તમને ભેટ ધરવા માગે છે તો પછી એનો તમે સ્વીકાર કેમ કરતા નથી? એણે તરત જ ઉત્તર વાળ્યો, એ ન બની શકે, કારણ કે હું રૂપિયા સ્વીકારું તો એ રકમ આપની સેવામાં જ વપરાય, એટલે હકીકતે આપના લેવા બરાબર જ થયું ગણાય. લોકો આપને માન આપે છે એનું કારણ આપની ત્યાગવૃત્તિ છે, એટલે કોઈ પણ રીતે એ રૂપિયાનો સ્વીકાર કરાય જ નહીં. આ શબ્દો સાંભળીને મને નિરાશ થઈ.